હે એવરીવન, અસલામુ અલૈકુમ. તો કેમ છો તમે બધા? મજામાં ને? તો જે આપણે એક રાતે બ્લોગ એન્ડ કર્યું અને છે ને ત્યાં આજે આપણી બપોરની ટિકિટ છે જવા માટે, બસ છે બપોરની. અને ત્યારબાદ સવાર તો આજ વહેલી વહેલી પડી ગઈ છે, કારણ કે છે ને જરાક તો તબિયત નથી બરોબર. સાડા ચાર વાગ્યાની એમને હું જાગું છું, કારણ કે છે ને કાનમાં કોણ જાણે શું થયું છે, એકદમ જ સબાકા ઉપડ્યા છે. હવે વાટ જોઉં છું પાણી ગોળી કે ઝડપથી નવ વાગે અને ઝડપથી હું દવા લેવા જાઉં. એટલું દુખાવો થાય છે, સહન નથી થતું. જિંદગીમાં પહેલી વાર થયું છે, પણ આ ભયંકર દુખાવો છે. આવો દુખાવો હોય કાંઈ? એવું કાન દુખે છે. મને લાગે છે આ મને બે ચાર દિવસથી શરદી છે ને એની હિસાબે દુખે છે કે શું. હવે અત્યારે તો આ બધું જ ભાગ દુખે છે, અહીંયા સહન થતું નથી, એટલું દુખે છે, ભયંકર દુખે છે. તો વાટ જોઉં છું. મેં કીધું ક્યારની હવે એમને એમ ધલવલિયા લઉં છું. હવે અત્યારે હમણાં થોડીક વાર થઈ, અડધી કલાક આપણે ચા બા પીને બેઠા છીએ અને નવ વાગે ને એટલે સૌથી પહેલાં મેં કીધું જઈને દવા લઈ આવું, કેમ કે પાછું જવું છે આપણે બહાર ગામ, એટલે આવી રીતે મજા ના આવે જવાની. આપણા ઘરેથી છે ને સવારનો નજારો બહુ મસ્ત હોય છે. જો અહીંયાથી સૂરજ ઉગે ને, કાલ તો એટલું સરસ હતું, કેસરી કેસરી આમ દેખાતું હતું, કેમ કે આપણું છે ને આમ ઉગમણા બાજુનું છે, તો દરવાજો ખોલીને સીધું આપણને દેખાય સૂરજ. બહુ મસ્ત નજારો હોય છે. તો આજે હું તમને લોકોને દેખાડવા માટે આવી છું. ટેવડ નથી પણ તોય આજે આવી છું. એવા સબાકા આવે છે કાનમાંથી કે વાત જ જવા દે, બોલાતું એ નથી. આ તો તોય મેં કીધું લાવ છે ને તમને થોડુંક આપણે અહીંયાનો નજારો દેખાડી દઉં. બહુ મસ્ત વ્યૂ હોય છે. હું સવારની પરમાં દરવાજો ખોલું ને એટલે સીધું મને સામે દેખાય. જો અહીંયાથી હજી નીકળે છે સૂરજ, વાદળામાં છે અત્યારે. કેમ કે ગમે એમ કરીને આપણે નવ વગાડવાના છે, તો મેં કીધું કે કંટાળા બેસાતું જ નથી સાવ. તો મેં કીધું લાવ તમને લોકોને જરાક શેર કરી દઉં. ચાલો નીચે જાય હવે. જો આપણા ગુલાબના ઝાડમાં છે ને ત્રણ નવી કલી આવી છે. એક તો અહીંયા છે ફર્સ્ટ, અને સેકન્ડ અહીંયા છે, અને થર્ડ અહીંયા છે. ઇન્શાલ્લાહ મને એવું લાગે છે કે આપણે આવશું ને ત્યાં સુધીમાં નવીન આપને આપણી વેલ આપણે અહીંયા રાખી છે. જો તડકામાં બે દિવસ અહીંયા રાખીને તો બધા જ પાંદડા મુરઝાઈ ગયા, બધા પાંદડા મેં તોડી નાખ્યા. મને લાગે છે આપણે વેકેશન કરીને આવશું ને તો આ ગુલાબ ખુલી જશે. જો અત્યારે છે ને તે જે હજી તો કંઈક પોણા નવ કે સાડા આઠ જેવું ટાઈમ થયું હતું, પણ મેં કીધું કે વહેલાસર છે ને આપણે દવાખાનું ખુલે નહીં મોર જઈને દવા લઈ આવી. જો હુરેન સૂતી હતી એને સૂતી ઉપાડી લીધી છે, ત્યાં નીંદરમાં દાંત કાઢે છે. ફાતેમા સૂતી હતી તેને ઉઠાડીને લીધી ને આ તો પછી હવે સૂતી હતી તો એને સૂતે ને સૂતી લઈ લીધી. ચાલો તો ફાઇનલી આપણે છે ને દવા લઈને પછી છે ને રેડી થઈને હવે અહીંયા આવી ગયા છીએ મમ્મીના ઘરે. જસ્ટ હમણાં બસ નીકળવાની પંદર મિનિટમાં તૈયારી જ છે. અમે લોકો જો બધાય અમે લોકો બધાય રેડી પણ થઈ ગયા છીએ. આ આપણી હુરુ, અમે કમ્ફર્ટેબલ બસમાં રહીએ ને એવા આપણે કપડાં પહેરી લીધા છે ને બસ હવે નીકળી જ છે. કેમ કે હા અત્યારે હમણાં સાડા બારની આપણી બસ છે ને આ રાડું પાડે છે ને ફોન જોઈ છે ને. ચાલો હવે આપણે છે ને આગળ મળીએ. ચાલો હવે આપણે ફાઇનલી બેસી ગયા છીએ બસમાં. બેસી ગયા એને ઘણી વાર થઈ ગઈ છે ને આ લોકો જો અહીંયા છે, કેમ કે એક્સપ્રેસ હતી, બબે વાળી જ સીટું હતી, તો અમારી આઠ સીટું હતી, તો આમ લાઇનમાં જ હતી. તો થોડાક અમે આગળ ને પાછળ ને બેઠા છીએ ને થાકી ગયા છીએ, કાન દુખે છે એની હિસાબે થઈને મારું. તો હું તો સવારે દવા લઈને આવી છું, પણ તે છતાં પણ છે ને કે દુખે છે, તો હવે હાયલા રાખે. બીજું શું, હવે આપણી ટ્રીપ પહેલેથી એડવાન્સ બુક હતી તો પછી હવે કેન્સલ એ કેમ કરું, અને ઘડી ઘડી પછી ફરવા જવાતું એ નથી, એટલે મેં કીધું ચલો ગોયરું હાલશે. આપણે દવા લઈ લીધી છે સાથે, પછી એવું કંઈ અહીંયા હશે તો આપણે પછી પાછું કચ્છમાંથી એ છે ને ત્યાં અંજારમાંથી એ દવા લઈ લેશું. ત્યારબાદ થોડુંક હાલીને આગળ છે ને બસે સ્ટોપ કર્યું હતું, તો અહીંયા છે ને આપણે નાસ્તો કરવા માટે ઉતર્યા. નાસ્તામાં પડીકા જ હતા, આવી ભેલ હતી તો ભેલ લીધી ને હું ખાતી હતી દવા, કારણ કે મને કાન દુખતું હતું. ચાલો બેન જો નીંદર કરી કરીને ઉઠ્યા છે, મને એવા ઝોલા આવે છે પણ સુવાય એમ નથી. અને બીજા નંબરમાં બસ એટલી લેટ છે, એટલી લેટ છે, જામનગરથી પંદર મિનિટ જ લેટ ઉપડી છે, પણ અહીંયા હવે અત્યારે જોવા જઈએ ને તો કલાક દોઢથી બે કલાક લેટ છે બસ. અને હજી કોણ જાણે કેદી પહોંચાડશે. કેટલા આ શું ભાઈ શું આવ્યું છે અક્સા ક્યાં આએગા? માળિયા, માળિયા સાડા પાંચ વાગે માળિયા પહોંચ્યા છીએ જે અમે કેદી કચ્છ પહોંચશું બધા. હવે એક વાગ્યાના બેઠા છીએ કા.
અને આ બેન અહીંયા સૂઈ ગયા છે. એના છે ને આ પવનથી વાર ઉડતા હતા, એ ઓઢણું ઢાંકી. આ બેન નીંદરું કરીને ઉઠ્યા છે. હે? ચલો, અત્યારે હવે સાડા આઠ વાગ્યા છે ને હવે બસ અમે થોડાક જ દૂર છીએ. હમણાં દસ મિનિટમાં ઉતરી જ છીએ. આ જે પોણા બે વાગે બસ ઉપડે છે ને એ ક્યારની પહોંચી ગઈ ને આ એક વાગે ઉપડેલી બસ હજી નથી પહોંચી. આજ અમારા કિસ્મત જ ખરાબ હતા. એ હાલત એટલી ખરાબ થઈ ગઈ છે ને ખાલી જૂતાની ચપ્પલની આ ધૂળું ધૂળું જ નકરું થઈ ગયું છે. એ ચાલો, હવે હમણાં દસ મિનિટમાં આપણે ઉતરવાનું જ છે. આપણે બગીચે ઉતરી જવાના છીએ. જો આ લોકો બેસી બેસીને ક્યાર નહીં થાકી ગયું થયું, હવે વળી ઊભી થયું છે ને આ જઈને બેનપણી. આ લોકોને તો બેનપણી ગમે એમ મળી જ જાય હો. હવે આ ઊભી રહી ગયું છે કે ઉતરવાની તૈયારી. હવે ઓલમોસ્ટ બસે ખાલી થઈ ગઈ છે. ઓલી તો બકરાની જેમ ભરેલા હતા બધા. ચાલો, આ ઊભા થઈ ગયા છે પેસેન્જર ઉતરવા માટે થઈ. હવે આખા અત્યારે ગઈ છે અક્ષા, કેમ કે અક્ષા છેલ્લે બબે વાળી સીટું છે ને, તો અમારી ચાર સીટું છે, આઠ સીટું, તો અમે સૌથી આગળ વાળીમાં છીએ અને અક્ષા હતી સૌથી છેલ્લે, અક્ષાને ફાતેમા, હું ને મુસ્કાન ને એવી રીતે કરીને અમે બધા ગોઠવાઈ ગયા છે. ચાલો, હવે બસ ખાલી થઈ ગઈ, નિરાશ થઈ ગઈ, બસ હવે ઉતરવાની તૈયારી છે. ચાલો, આપણે જઈએ બગીચા આગળ ઉતર્યા છીએ. આ છે મસ્જિદ, હાજીપીરની દરગાહ ને મસ્જિદ. અહીંયા છે બગીચો ઓલી બાજુ ને આપણે ઉતર્યા છીએ. હવે બસ રિક્ષા કરાવીને સીધા જાશું ઘરે. ઘર દૂર નથી, પણ આ તો છે ને તે રિક્ષા એટલા માટે કરાવી છે કે અમારી સાથે છે ને થેલા છે એટલે. હા, લાઈટ જ લીધી.
ચાલો, આપણે ઘરે આવી ગયા છીએ ને ઘરે આવીને બધા બેસી ગયા છીએ સીધા જમવા માટે, કારણ કે આપણને છે ને કે ભૂખાઈ લાગી હતી ને થાય કાંઈ એવા હતા. જમીને બધા સીધા સુવાવારી જ કરવાના છે. ચાલો ફ્રેન્ડ્સ, તો આપણે જો રાતે જ આવી ગયા હતા, પછી ફટોફટ વિહાર પાણી કરીને બધા સૂઈ ગયા હતા, કેમ કે થાક્યા હતા. ને અત્યારે જો આપણે સવાર થઈ ગઈ છે, હવે બેસી છીએ નાસ્તો પાણી કરવા. તો મને યાદ આવ્યું કે આપણે બ્લોગને એન્ડ નથી કર્યું ને આપણે આવી ગયા છીએ આપણી બેનના ઘરે. આ છે અંજાર. તો ચાલો, હવે આપણે નાસ્તો પાણી કરી લઈ અને ત્યારબાદ છે ને કે આજે જોશું કે જો બહાર જવાનું થયું તો ઠીક, ને સૌથી પહેલાં મારે દવા લેવા જવાનું છે, કેમ કે ત્યાં આપણે કાલે રવિવાર હતો ને તો દવા લેવા ગઈ હતી તો ડૉક્ટર હતા નહીં, તો મેં એમને ઓલા કમ્પાઉન્ડર બેઠા હોય ને એની પાસેથી કેસમાં દવા લઈ લીધી હતી. તો જેટલી વાર પીધી હતી એટલી વાર રાહત હતી. અત્યારે હજી છે ને બે કાનમાં થોડા થોડા સબાકા આવે છે અને એકદમ છે ને ઉધરસને અચાનક થઈ ગઈ છે, એટલે એમ શરદીના કારણે. તો મેં કીધું દવા લઈ લઈ, કેમ કે પછી કાલે જવાનું છે આપણે ફરવા માટે, તો એટલા માટે થઈને આજે છે ને ફ્રી છે ને તો એ બધી કામ પતાવી લઈએ. એટલે હું ઊભી છું અત્યારે અહીંયા રમેશમાં મારે, કેમ કે હું છે ને સારું તારે વાત કરતી તો એ કે અત્યારે બસ સ્કૂલ ભરીને ફ્રી થઈ ગયો છું હવે. તો ચાલો, હવે નાસ્તો કરી લઈ. આ બ્લોગને કરી નાખીએ એન્ડ. મળીએ કાલે બીજા નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય, આવજો.